એસ.વી. શાહ વિદ્યાવિહાર મહેસાણા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિકાસ પદયાત્રા યોજાઈ. વિકાસ પદયાત્રાને મહેસાણા ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના 24 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે સમગ્ર રાજ્યમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીના ભાગરૂપે મહેસાણા જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત આજરોજ એસ.વી. શાહ વિદ્યાવિહાર નાલંદા સ્કૂલ મહેસાણા ખાતે વિકાસ પદયાત્રા યોજાઈ હતી. આ વિકાસ પદયાત્રાને મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જેસ્મીન, અગ્રણી ગિરીશભાઈ રાજગોર સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સર્વે ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી, તેમજ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિઓ પણ પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ વિકાસ પદયાત્રા એસ.વી. શાહ વિદ્યાવિહાર નાલંદા સ્કૂલ, માલગોડાઉન road, telephone exchange, Akshardham flat, Sharda society, Shrinath hall, BK cinema થઈ નાલંદા સ્કૂલ ખાતે પરત ફરી હતી. આ કાર્યક્રમમાં અગ્રણી કિરણસિંહ રાણા, જિલ્લા યુવા વિકાસ અધિકારી પારુલબેન પટેલ, જિલ્લા રમત ગમત અધિકારી વિરલ ચૌધરી, પ્રાંત યુવા વિકાસ અધિકારી રણજીતભાઈ ચૌધરી, એસ.વી. શાહ વિદ્યાવિહારના ટ્રસ્ટી અશ્વિન યાજ્ઞિક, આચાર્ય ફાલ્ગુનીબેન પટેલ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આપણે સૌ જાણીએ છીએ તેમ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહ ઉજવવાનું રાજ્ય સરકારે નક્કી કરેલું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ વિકાસના અને એમના શાસનના જે 24 વર્ષ પૂર્ણ થયા અને 25મા વર્ષમાં પ્રવેશ્યા, એ નિમિત્તે સમગ્ર રાજ્યમાં આપણે વિકાસ સપ્તાહ ઉજવી રહ્યા છીએ અને એના ભાગરૂપે જિલ્લામાં અને સમગ્ર રાજ્યમાં વિવિધ દિવસોએ આપણે વિવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ. આજે મહેસાણા ખાતે નાલંદા સ્કૂલમાં આપણે એક પદયાત્રાનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. મારી સાથે મહેસાણા વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને આપ પાછળ જોઈ રહ્યા સૌ ગામ લોકોમાં અને બાળકોમાં જે ઉત્સાહ છે, એક આજે રેલીનું આયોજન કરી રહ્યા છે.
आज का एक विकास सप्ताह जो है, ये विकास सप्ताह में हमारे देश के लोकप्रिय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी 7 अक्टूबर 2001 को उन्होंने पहले जाहिर जीवन में उनका आना हुआ था और मुख्यमंत्री के रूप में उन्होंने पहली बार शपथ ली थी। वो शपथ के बाद आज 24 साल पूरे हो गए। ये 7 अक्टूबर को ये 25वें साल के अंदर हम इन्होंने प्रवेश किया है। पिछले 24 सालों में गुजरात का चौमुखी विकास हुआ है। ये विकास पूरी तरह से लोगों को आगे ले जाने में सक्षम है। और ये विकास सप्ताह का ये जो पर्व मना रहे हैं लोग, ये खुद महसूस कर रहे हैं कि गुजरात में विकास हुआ है। और अभी जो प्रधानमंत्री जी पिछले 11 सालों से देश में विकास की गंगा बहा रहे हैं, वो उनके लिए सब ये गुजरात के लोग ये विकास सप्ताह में ये उत्सव के रूप में मना रहे हैं। मोदी जी ने पूरे विश्व में भारत का नाम ऊंचा किया है। आज देश के प्रधानमंत्री होते हुए इन्होंने 11 साल में दुनिया के अंदर सबसे ज़्यादा रैंकिंग पाकर वैश्विक नेतृत्व लोगों ने आज उनका स्वीकार कर लिया है। 76% के साथ अभी विश्व में सबसे लोकप्रिय नेता है।